હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપણું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સામાજિક અને સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ દ્વારા એક સરકારી કુમાર અને કન્યા છાત્રાલયની પ્રવેશ માટેની જાહેરાત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે, બરાબર? કયા વર્ષ માટે? તો 2025-26 માટે. હવે એ કયા કયા વિભાગ માટે છે એની વાત કરી લઈએ. તો દેખીએ અહીંયા, તો જરા ઝૂમ કરી દઈએ તો અહીંયા એસઈબીસી, એનટી, ડીએનટી, બરાબર, ઈબીસી, એસસી, એસટી તમામે તમામ માટે. અને એમને પણ દેખવા જઈએ તો મેડિકલ કોર્સ માટે છે, એન્જિનિયરિંગ માટે, ફાર્મસી ડિગ્રી માટે, ડિપ્લોમા, આર્ટ્સ છે, કોમર્સ છે, એ લેવલ આર્ટ્સ કોમર્સ 11-12 માટે, અને તેમજ દેખવા જઈએ તો અનુસ્નાતક અને સ્નાતક માટે, ટોટલી માટે છે, બરાબર? તો આ તમામ પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણની તક પૂરી પાડવાના હેતુ શ્રી નિયામક વિકસતી જાતિ સરકારશ્રીની જે છાત્રાલયો છે એની અંદર સવલત આપવામાં આવે છે. એની અંદર રહેવાની, જમવાનીના બધી સગવડ આપવામાં આવે છે. હવે આના માટે ઓનલાઈન કરવા માટે તમારે ક્યાં જવાનું રહેશે? esamajkalyan.gujarat.gov.in એની અંદર જવાનું રહેશે. એ વેબસાઇટ પર જવાનું, ત્યાં રજિસ્ટ્રેશન કરવાનું, રજિસ્ટ્રેશન કરીને લોગિન થઈને અને ફોર્મ ભરવાનું રહેશે, બરાબર? આની અંદર પ્રવેશ મેળવવા ઈચ્છતા 2025-26ના વર્ષની અંદર અત્યારેની વાત છે, ગ્રુપ એ સંલગ્ન અન્ય અભ્યાસક્રમો વિદ્યાર્થીઓ પાસેથી તથા અત્રેના ખાતા હસ્તકની અંદર દેખવા જઈએ તો કુમાર અને કન્યા બંને પાસે મંગાવવામાં આવે છે. હું હમણાં કુમારની વાત કરું છું. કુમારની જગ્યાઓ ક્યાં ક્યાં છે? તો અમરેલી રાજુલા, પછી અમરેલીમાં છે, આણંદમાં છે, પછી કલોલ ગાંધીનગર છે, જામનગરની અંદર આવેલું છે કોલેજ કક્ષાએ, પછી મહેસાણા છે, લુણાવાડા મહીસાગર છે, મોરબી છે, નવસારી, હિંમતનગર, સાબરકાંઠા જે સાબર એની અંદર છે, બરાબર? હવે કન્યાઓની ક્યાં ક્યાં આવેલી છે? કન્યાઓ માટેની રાજુલા, અમરેલી તો ખરી જ, મહુવા ભાવનગર ખરી, મહેસાણા બી ખરી, હિંમત સાબરકાંઠા અને વઢવાણ સુરેન્દ્રનગર, આ એક એક્સ્ટ્રા આવી ગઈ, બરાબર? એટલે આ કન્યાઓ માટેની જગ્યા છે. આમની ઓનલાઈન અરજી કરવાની તારીખ 22/7ના રોજ ચાલુ થઈ ગઈ છે. ક્યાંથી? 22/7થી ચાલુ થઈ ગયેલી છે અને 10/8 એટલે કે 10 ઓગસ્ટના રોજ આ પૂર્ણ થઈ જશે. એટલે એ તે સમય વચ્ચેના સમયમાં આ જે તે લાયકાત ધરાવતા ઉમેદવારો છે એ અરજી કરી શકશે. આમની લાયકાત 50% લાસ્ટની અંદર જણાવવામાં આવેલી છે. આપણે આગળ વાત કરી દઈશું કે સરકારી છાત્રાલય છે, આ છાત્રાલયની અંદર જે ઉમેદવારો છે એ ફ્રેશ હશે એ પણ ચાલશે અને રિન્યુઅલ એટલે કે જૂના છે એ ફરી ફોર્મ ભરવાનું રહેશે, બરાબર, નવા વર્ષથી. અને એમના પ્રમાણપત્રો જે રીતે ઓનલાઈન થશે એ અપલોડ કરવાના રહેશે, બરાબર, જરૂરી પ્રમાણપત્રો. સરકારી છાત્રાલયની અંદર રિન્યુઅલ વિદ્યાર્થી એટલે કે જે અગાઉના વર્ષની અંદર રેગ્યુલર સીટ ઉપર આવેલા હતા તેવા ગત વર્ષના વાર્ષિક પરિણામ છે યુનિવર્સિટીનું એ માન્ય ગણતરીની અંદર ઉમેરવાનું રહેશે. અને એ જે જ્યાં ટકાવારીને બદલે ગ્રેડેશન આપવામાં આવ્યું હોય તે અથવા તો 50% કે તે સમકક્ષ ગ્રેડેશન એ રીતે સમાવેશ થશે. પ્રવેશની અરજી કરનાર ફ્રેશ વિદ્યાર્થીઓ, ફ્રેશ છે, તદ્દન ફ્રેશ છે, તેઓને વાર્ષિક પરીક્ષામાં 60% કે તેથી વધુ ગુણ મેળવેલા હશે, બરાબર? એટલે નવા વિદ્યાર્થીઓ માટે 60% અને જૂના માટે 50% છે, બરાબર? જે અગાઉના વર્ષની અંદર જો સરકારી છાત્રાલયમાં કોઈ સીટ પર એક જો હોય તો આ ઉપર જણાવેલી સીટ 50% પ્રમાણે એમને ગણી લેવામાં. હવે અહીંયા આવક તમારી ચોથા નંબરની અંદર કીધું છે 6 લાખ જેટલી આવક જોઈશે. કેટલી? 6 લાખ. 6 લાખથી વધી જાય તો નહીં કામ લાગે. પાંચમાની અંદર વાત કરી દીધી છે કે તમારે અરજીની પ્રિન્ટ નીકળે એની ખરાઈ કરી લેવાની રહેશે, એટલે કે કન્ફર્મ કરી લેવાની રહેશે કે તમે કઈ કઈ વિગતો અંદર ભરી છે, સાચી છે કે ખોટી છે. દાખલા તરીકે દેખવા જઈએ, તમારું નામ છે, સરનામું, જાતિ, પેટા જાતિ, માર્ક, ટકાવારી, સરકારી છાત્રાલયની પસંદગી, આ બધી જ વસ્તુઓ તમારે જોઈ લેવાની રહેશે, બરાબર? અને ફોર્મ ભરીને અને કોઈ પણ ખોટી લાગશે તો તમારી એમ જવાબદારી વિદ્યાર્થી તથા વાલીની સંપૂર્ણ રહેશે. 7 નંબરની અંદર દેખવા જઈએ તો 7 નંબરની અંદર શું વાત કરી છે કે ઓનલાઈન અરજી છે. ઓનલાઈન કરેલ અરજી રિન્યુઅલ હોય કે ફ્રેશ હોય, બરાબર? અરજીની કોપી અપલોડ કરીને ડોક્યુમેન્ટ હાર્ડ કોપી જે તે જિલ્લાની નાયબ નિયામકશ્રીની જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરી છે ત્યાં આ જમા કરાવવાનું રહેશે. એટલે જિલ્લા સમાજ કલ્યાણની અંદર જે જમા કરાવી દેવાનું જે તે જિલ્લાની અંદર. હાર્ડ કોપી જમા કરાવતી વખતે અસલ પ્રમાણપત્રો છે એ લેતા જવાનું રહેશે, બરાબર? અને પણ લઈ જવામાં અને રૂબરૂ ચકાસણી ત્યાં કરાવી દેવાની રહેશે કે મેં આ વસ્તુ અપલોડ કરી છે. અને આ વિદ્યાર્થીએ અરજીથી કર્યાથી માંડ મોડામાં મોડો 14/8 સુધીની અંદર કરી દેવાની રહેશે. એટલે 8 ઓગસ્ટની વાત કરી હતી, પછી 14 ઓગસ્ટ સુધીમાં આ કામગીરી ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂરું કરી દેવાનું રહેશે. આના માટે છાત્રાલય માટે જો કોઈ વિદ્યાર્થીને ઓનલાઈન ફોર્મ ભરેલ પરીક્ષાના ગુણની ટકાવારી કે અસલ માર્કશીટની ટકાવારી, લાયકાત છે, પ્રમાણપત્રો છે, એમાં કંઈ પણ વિસંગતતા જણાવવામાં આવશે તો એ જવાબદારી કોની રહેશે? અરજદારની રહેશે, બરાબર? વિદ્યાર્થી દ્વારા કરવામાં આવેલ અરજીને આધારે પ્રવેશ આપવો કે એ હક દાવો વિદ્યાર્થી કરી શકશે નથી નહીં કે મને એડમિશન મળી જ ગયું છે, બરાબર? કેટલાક ત્યાંના નિયમો હશે, એ નિયમોને આધારે એમને મળશે છાત્રાલયની અંદર. સરકારી છાત્રાલયમાં પ્રવેશ અંગે નિયમો તેમજ વધુ વિગતો ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ પર મૂકેલી છે, જેનો સંપૂર્ણ અભ્યાસ કરી લેવો, એટલે કે વાંચી લેવું, છાત્રોએ ઓનલાઈન એની ચકાસણી કરી લેવી અને છાત્રાલય અંગેની વિશેષ માહિતી જિલ્લા નાયબ નિયામક એટલે કે સમાજ કલ્યાણ અધિકારીશ્રીની કચેરીએ પણ મળી રહેશે. એટલે ત્યાંથી પણ માહિતી મળી જશે કે કઈ છાત્રાલયમાં કઈ રીતની સગવડ છે, કઈ રીતનું અંદર વર્ક હોય છે અને આપણે રહેવાનું એ બધી વસ્તુ ત્યાંથી મળી રહે છે. સરકારી છાત્રાલયમાં પ્રવેશ માટે છાત્રાલય મકાનની ક્ષમતા અને એમની અંદર બાળકોની અંદર રાખવાની ક્ષમતા, બરાબર? એ બંનેને ધ્યાનમાં લઈને SC, BC, NT, DNT, EBC, SC અને એસટીના વિદ્યાર્થીઓને મળવાપાત્ર પેટા અનામત મુજબ બેઠકો અંદર ફાળવવામાં આવશે ને એની આધારે જેમાં સૌપ્રથમ રિન્યુઅલ એટલે કે જૂના વિદ્યાર્થીઓને અંદર પ્રવેશ આપવામાં આવશે ને એના પછી એટલે જૂના વિદ્યાર્થીઓ કેટલા 50%વાળા છે અને નવા છે એ નવા આવશે એ 60%, એટલે કે 60% લાયકાતથી ઉપર ધરાવતા એમને પ્રવેશ આપવામાં આવશે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા પર જય હિન્દ.